દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
બાબુલાલ, હું વાત કરું, ઊંઘે ઊંઘ આવતી નહીં કયો.
બોલ કારું. ચમ ખાઈને હુઈ જવાનું?
હું ખાઈને ઊંઘી જાય? મારા પેલી નહીં સોડીના વિવાહ આયા છે ને, ઊંઘે ઊંઘ આવતી નહીં.
અલ્યા કારું, ખાઈને હુઈ જવાનું હશે મેકીન.
પેલો વેવાઈ ઊંઘવા દે તો ઊંઘું કે ફોન ઉપર ફોન કરે છે, ફોન ઉપર ફોન.
શું કહેવી ભાઈ?
આ વિવાહ આવી ગયા, પૈસા તો હી નહીં, અને વેવાઈ રોજ રાત પડે ને એટલે ફોન બે ઠોચી બેહાડે. શું કરવાનું કયો?
કારું, પૈસા ના હોય ને તો આપણે પેલા સમૂહ લગ્ન તો ખબર હે, એ મને જ ગોઠવી નાખીએ.
હા, ઈમો ઈમો ખર્ચો ના થાય?
તાન ખર્ચો એક રૂપિયાનો ના થાય આપડે.
ચલ.
ચો વધારે આમ તો આપણે ઘેર શું કે લગ્ન કરીએ ને તો વધારે ખર્ચો થાય એમાં પાછો.
હા, અને ઈકણ
એમાં વધારે ના થાય, પચાસ જેવું પચાસ હજાર જેવું કોઈક થાય આ તો. હા કારું, કારું વધારે ખર્ચો નહીં થાય.
તે એમાં વધારે ખર્ચો ના થાય
જો આપણે જો ઘેર કર્યું જમણવાર બધું કરશું તો વધારે થઈ જાય. એના તો સમૂહ લગ્નમાં સારું. જો સોરી કઈ બધું મરે, જો દાગીના મરી, વાહન કઈ બધો મરી, સોરી ઘરમાં માસ્યા નહીં.
એવું હોય?
તાન પચાસ હજાર ભરવાના, પચાસ હજાર.
અને પૈસા જેટલો ખર્ચો થાય એમાં ખાલી પચાસ હજારમાં થઈ જાય? આ તો તમે બાબુલાલ સારું કહેવાય.
તારું એમાં ઠાકોર હોય બધા આપડે આ વરઘોરો કરશી, આ બગ્યો કરશી, આ એમાં બધા ઠાકોરો પાછળ રહી ગયા.
હા, વાત તો તમારી સાચી છે, એમાં કશું ખર્ચો ના થાય, ડીજે બીજો નું કેવું?
કશું નહીં, આપણે ઘેર ડીજે કરવું જ કરે પાછું હો.
વાત સાચી. આમ તો એમાં આપણે શું કરવું પડે
ફાયદો પર કશું કરવાનું નહીં.
એમ નહીં કહેતો, પણ નોંધાવા જવું પડે પેલા,
હા અત્યારે જઈએ ના હોય તો
કોઈ લઈ જવું પડે
પૈસા જોવી ને તો પેલા પણ ના, પેલા તો લખાઈ દઈએ, પછી જાના સમૂહ લગ્ન હોય ને તારે ભરી દેવાના આપડે.
પૈસા, બીજું કોઈ કશો વાંધો નહીં. તો તમે ના હોય તો ગોઠવો કે આપણે બે જઈએ
ગોઠવવાના અત્યારે જગ્યાડો વાત ના જોવાની આમાં.
અત્યારે જ.
કારું ના હોય તો એડે ઉતાવરા નોંધાઈ નાખે સમૂહ લગ્નમાં જે.
હા, વાત સાચી. સમૂહ પૈ દઈએ, ખર્ચો જ ના થાય કે.
ઓહો કારું ઓછા ખર્ચો
બાબુલાલ બંધ થઈ ગયો, પેલો ભગત આવે.
એ રોજ છે ને ભગત.
ઓહો, બોલતા ના, કશી વાત ના કરતા.
હા
ઓહો ઓહો કાલુભાઈ, હા શું અરે બે તારા
હા, મોહણીયામ જઈએ છે, આબુ છે તરકાના.
તમે તો બોલતા હતા આવતી પહેલી વાત તો યાર.
તાન તું યાર ચોક જતા હતું કા તાન હોમો મરતો છી?
આ તો હવે મારે એટલે કીધું, એમને તો કોઈને કીધું હોય કે વાત કરવા તે
આ હોમો મરે પૂખવા માંડે, ચો હેડે ચો હેડે, તારે શું કોમ છે?
કોમ છે એટલે કીધું. આ બોલ શું દેખ્યો
અમે તો જોવા જતા હોય, તારા શું કોમ છે? તું ક્યાં ને તારે શું કોમ હતું?
ના જઈને પડો કુવામાં પાર આવે.
બાબુ સમજાઈ દેજો, મગજ જેલું છે.
આ કુવામાં પડીએ ના તું ભાઈ જા ભગત જા શાંતિથી ગયા.
આ હોમાં મરે પૂખવા માંડે, ચો હેડે ચો હેડે, તો હારા કોમમાં જતા હોય તો તમારા જેવા હોમાં મરી આમ.
એ કાલુભાઈ ખાલી કોઈ કીધું ને આટલી ગરમી ના આવી, ખાલી એમ જ કીધું ચો હેડે, એમાં ગરમી ના ખાવાની આટલી બધી કહી દીધું.
એટલે ચમ ગરમી નહીં કરવાની, ગરમી નહીં કરવાની?
વધારે બોલે નહીં, મગજ ના ખાય મારા, સાચું કહું ઈટ મળે બોડામ.
તારા ચો મગજ સાથે ખાય?
કારું કારું ના જાડી આપડે.
સમજાઈ દેજો બાબુ, મગજ જેલું આને.
હેડી પછી હેરાન કરજે પછી યાર.
ભગત તું એડવાન્સ કર.
તાન આ બોલે બોલે બોલતું નહીં ને કે દોઢ પાડ નાખ્યો.
શું કરી નાખે, શું કરી નાખે?
હેડો તો કરો માર્યો મને એક યાર.
ભગત ભગત તું જતો તકે.
આ તો મારા સોરીનો લગાર અવસર છે, નકર હમણાં હાલ ભાજી નાખું.
જાઉં છું હાકા.
અને બાબુ હેડજે, આપણે પેલું નોંધાઈ દઈએ.
આ તો લગી મારા છોકરા વિવો હો ને એટલે લગી ગમ ખાઈ ગયો. આ તું સમૂહ લગાવવાનું નોંધા થતો હતો ને એટલે નકા કાળું જીવન તો મને ખબર નહીં હોય એની તો ચોય સોડિયા ખાતા કરી નાખું ખબર નહીં. આ તો લગી વિવો નડી ગયો મને. પણ કાળું વિવો પટવા દે હા ખાજો તાર વિવો મોહનતા ના કાઢું ને તો મને ભગત નહીં.
બાબુલાલ, મન તો આ વિવાહનું ટેન્શન આવ્યું હતું ને, પણ આ તમે કીધું ને સમૂહ, તે હમુદું ટેન્શન જ નહીં રહ્યું.
બોલ કારું. તું ઉતારો હે ઢીલા પગ ના મેલે કારુમાં પાછું.
કેટલો આગું છે હજુ?
આ હોમું દેખાય ને આપણે રહ્યું
તમારે ઓળખતા કી પાછા?
બે બનશે આપડા તાન.
એવું છે? તમે મોડી થો તમારા ભાઈ બનવા દો.
ઓહો બાબુલાલ,
દાદાજી શેઠ એવું ચાલે
અમાર તો ધમ તોકાર ચાલે છે.
આયરા દોન કરી મન તો લાગતું તો નહીં.
તાની યાર કોઈ દેખાડો તો તમને પછી રે.
બાબુ, લે કોઈ કોમા આવશો પછી વાતો કરવા?
આપણે આપણામાં પૈસા રહ્યો સમૂહ લગ્ન કરવાના છે, હવે નોંધવાનું છે.
નુધવા તો તમારા માટે સેવામાં તો બેઠેલા જ છીએ.
વરઘડિયા નોંધવાનો છે આપડે.
શું નૂંધવાનું છે?
કહી દેજો યાર તમે યાર.
કારણ હું હોય તો બળધ્યા નૂંધતા છું, વરઘડિયો તો વરઘડિયો જ નૂંધીએ છીએ કે.
પાછું બધું બોલે છે બાબુલાલ.
તેમ છે કાંઈ નહીં બોલવાની તું.
બોલો, હું હું કહું છું,
બોલો શેઠ.
હું નામ છે ભાઈ તારું?
લખી
એટલે આ બળધ્યા જેવો છે, તારું નામ કહું છું.
મારું નામ બાબુલાલ કહી દેજો.
કારું
તારું નામ છે કાળું.
હા, મારી છોરીનું નામ લખી.
નોમ નું થાય તારી સોળીનું નામ હું છે?
લખી.
લે લખવાનું નહીં, ઓનલાઈન કરવાનું છે. નોમ બોલ.
મને શિખર ખબર પડક નહીં પડતી. મારી છોરીનું નામ લખી છે.
એમ બોલ કે તાર કે લખી છે મારી સોળીનું નામ.
કીધું તો ખરા તાણ.
લખી બેન,
કહી દેજો બાબુલાલ. લખી બેન
લખી બેન,
લખો,
લખી બેન લખ્યું છે. ચેરી નામ કહું છું, પણ બોલ્યા વગર તો હું લખું?
લખો. જમાઈનું નામ લખો છે,
હા,
જમાઈનું નામ લખો છે.
બોલ કે બળધ્યા કા લખો નામ છે.
લખો લાડ પડો.
હું કહું છું એન્ડોસમાં પચીસ હજાર રૂપિયા જોશી
હા, પેલા બાબુલાલ ને વાત કરી લ્યો કે
એવું. બાબુ ના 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 રવા દે.
મને મને બેઠો ભાઈબંધ.
પચીસ હજાર રૂપિયા તારે લઉં છું ને વળઘડિયું આવે ને એ દાડે પચાસ પચીસ હજાર બીજા તો એમ કઈ પચાસ હજાર વળઘડિયું પડશે તમારે.
પણ નહીં બેઠો હું હાલ દેશું અમે પૈસા.
એ બાબુ એવું ભાઈબંધ હું આમાં આટું ના હોય.
હમણાં મોકલાવીને કહું છું ભાઈ તું એ યાર હું.
આ તો બરાબર છે. ન જો હું તને કહું બાબુ, પોત દાગીના, તિજોરી, શેટી, ગાડલો, પોત પાલો, પોત વાટકીઓ, પોત થાળીઓ, આ બધું જ મળશે પાછું.
હા હા કારું કહી દે બધું.
એ બાબુલાલ ઓમાં ઓમાં હું કહું છું પચાસ હજારમાં તો પાંચ દાગીના ના ચાલે, બીજા પાંચ વધાવરાવો.
હા એટલે કારું ખબર પડે તને?
અરે ના ચાલે યાર, તમે કહો તો ખરા, તો ચોક વધારી તો.
ને કારું કેવું પચાસ હજાર અમે હાલતા નહીં, પોત દાગીના નહીં ચાલી. દસ કરો એમ કેવું છે મારે.
એટલે હું કહું છું બાબુ, મારે ઘેર વિવો આવી ગયો છે તો કોઈ દહ હાલતું હોય ને તો આપણો નોંધાઈ દેવાય.
હા હોભર્યું કારું?
હા ચાલશે તે
હોભર્યું તું એ? અત્યારે ભાવ હોભર્યો તે હોનાનો
વાત તો સાચી છે. કશો વાંધો નહીં, પોચ તો પોચ લઈ લેવું કેવું, કશો વાંધો નહીં, ફાઇનલ કરી દેતા
જે મરે ફાઇનલ થઈ ગયું આપણે ભાઈ બંધ.
એટલે ફાઇનલ એમને એમ નહીં થતું બાબુ, આમ ખભા અડાડે કોઈ ફાઇનલ ના થાય.
હા
રૂપિયા જોવી રૂપિયા.
તે હું હાલે જ આપણે ઘેર જઈને નોંધવા હતા, તું નોંધી મેલો.
એટલે પછી વિવો કરો છો કે રમત કરો છો? આઈ આવા ડોળે વિવો ના થાય. પાંચ લાખ રૂપિયાનું આધણ ઓળવાનું છે.
પણ ભાઈ બન અમે તો ના પાડે, વિવો જ કરવાનો છે અમારે તો, કઈ નહીં રમત કરવાની.
બાબુલાલ ફાઇનલ.
હો ફાઇનલ એડો તાન.
હું કહું છું અરે કમ્પ્લીટ નોંધો છે ખરો કે લઈને આવી જા પૈસા?
હા કારું આ તો કમ્પ્લેટ નોંધી કાઢ્યું છે આપણે.
અને તારીખ બારીખ તો લ્યો, ઘેર જઈને હું કેવું
ભાઈ બન આપણે તારીખ.
તારીખ તો હજી તો કાલ આવે, કાલ લઈને આવજો પચીસ હજાર. એટલે તારીખ કઈ આ લીધી હો.
હા હા કશું વાંધો નહીં. હું કે કારું હું કે કાલ તમે પૈસા ભરજો પચીસ હજાર, કાલ કાગળ તમને આલી દો, પેલું લિસ્ટ આવે ને સમૂહ લગ્નનું, તારીખ એરી આલ દો એમ કે
હું કીધું હું કીધું તારીખનું? ઓહો કશો વાંધો નહીં, તો તમે કાલ ના આવો પૈસા લઈને આવો,
કાલ આવી જાવ ના હોય તો હેડો તાન.
કશો વાંધો નહીં.
હા મગન શી ખબર છો આ જ્યો ના ખબર જ નહીં. એના ઘેર જ્યાં તે ઘેર વાળા કે શેતમ જ્યો. હા શેતમ જોઉં તો હા ખબર પડશે કે શેતમ છે કે ઘેર મળ્યું સાર્યું. હા હા નામ लिया हुआ શેતન હાજીર હો ગયા. ભાઈ મગન
હા ભગત,
નેસા ઉતરો, કઈ કર નહીં કોઈ તમારે હુડીએ ચરાવવાના. ઓ આવો નેસા
એટલે હું મારામાં હું લ્યા ગરમી કરી?
ગમે નીકળતો હું કહું ખબર હે ઠીક તમારા ઘેર ગયા હું ઈ કઈ નતા
હા, એટલે હું માર ઘેર હું લાડવા ગાલ્યા હતા તે કાન ખાવા જતો હોય કાન
હાલવા નહીં મોહનતા ખાવાનો હતો આમાં.
તે ખાવાનો છે ખાવા છોકરો પહેણાવાનો તે
હું કહું છું ખબર હે આપણે ભાઈ સમૂહ લોકો નહીં હતા ઈ કઈ નુધાવા જવાનું છે.
આબરૂ કાઢી તું તો આબરૂ કાઢી ગોમની ને તારા કાકાની આબરૂ કાઢી.
ચમ એટલે
તાન એ સમમ ચોકાન જવાના આવે છે.
તને ખબર નહીં સમૂહ લગ્નમાં ત્યાં સર દાગીના મરી ગયા.
તારા કાકાએ તો ઘોડિયા ચડાયો તો અને તારા તારા છોકરાને હોડીએ ચડાવવા માંગી છે તો ઘોડિયા ચડાયો આમ
એવું નહીં મકાન વરઘોડો તો કાઢવાનું જ છે, પણ ખબર હે ખાલી કમ ફેરાય કમ ફેરવાના સમૂહ લગ્નમાં બધું કમ મરા કે યાર.
ચમ એટલે એટલે ઈ કાન નહીં તાર આલી એવા હોમાં.
આ લેવા હે ને.
તાન પછી એવું સમૂહ લ્યા ગોઠવ્યા તાન.
તો હું તો જેવો તેવો માણસ જોજે.
આ જો ડોશી ફોન કર કર કરવા મારતો.
તે ઉપર લે કપાન.
નહીં જવાનું, રિહાઈ નીકળ્યો છું ઘેરથી.
જો આ નહીં બંદર બંદર નહીં, પૈસા ના કહેવાનું જ નહીં. ભગત થાય તો લોટ પૈસા આવી.
તાન તું એ તાન સમૂહ લ્યા ગોઠવી છે.
એ તાર ના ખાવા પડે, જે મંગાઈ ખાલી આવવાનું તારે. હવે તારીખ લેવા જવાનું છે.
આબરૂ તો કાઢી તાર કાકાની તું એ.
નહીં ગાડી રાખી છે એમ કે ઉઠી.
હા હેડજે.
બાબુલાલ, આ ફટોફટ વિવાહ પટાઈ દઈએ ને તો પાર આવે વર્ષીથી.
હા બોલ કારું. ચમ?
તાણ આ તો લોબુ મુહૂર્ત ના લેવાય, જમ ટૂંકું બને ને એમ વહેલા.
ના સાચી વાત.
જો પાછો પેલો હોમો આવે છે ને, હમણાં જતાય હોમો મરે છે ને વળતાય હોમો મરે છે.
એ તો મારા રસ્તો છે તો.
રીતો એવી ચરે છે ને તે પાડી દઉં.
એટલે કોના કોના ઉપર રીચા રાસા કાઢું તને?
મગન આ તો વાતો કરે તો.
એ મગન આપણ નહીં બોલવા હેજે તું.
આ લગાર અવસર નડી જાય, નકર બે કટકા કરી દઉં એના. ભલે ત્રણસો બે ની પડ્યો જ પડે.
એટલે કોના કોના કાઢું?
જા ને યાર, હું તને બોલ્યો.
કોને કહે ભાઈ તું?
એટલે શીભળો નહીં એમ કહું છું.
મગન આ તો વાત કરે કારું.
હા હેડો.
બાબુ સમજાઈ દેજો, જો હોમો ના પડે નકર પછી
કારું.
એ હેલો જા, જતો ગયા ભેગું થઈ જા.
જતો ભાઈ જતો, નકર માર ખાધા તૂટી જઈએ હમણાં.
મગન મને કે આના પર રીચરો ને હાથ બે કરતા કરી દઉં કે.
અરે તને ક્યાં? અલે હા તો નવર નીકળી જાય ને કા તારા બે બુંગા થઈ જાય.
હાથ નેચો રાખ, નકર હમણાં હાથ ભાજેલો પડ્યો છે.
બાબુ સમજાય સમજાઈ દેજે.
આગો મગન, મગન આગો જા તું.
આ દર વખત ઈટ લઈને બનાવો અરે નકર એક જ ગરદા નાકોરો બિહાર દિયો.
હું બોલે તું? હું નાખો બિહાર તો સીધે કોને કહી દે તું?
એટલે હું સાહુ તારા એમ કરજે અને અડતા નહીં એટલું બગડ
કોને કહી દે? હું બોલે તારે મગન ખુદા મને મિલ દે. અટો પાર કાંદો મેલવાન કાઢ મગન અમે લે આગો આગો મગન.
બાબુલાલ આખા તું જો. ના ના, એ રહ્યો મનમાં હું સમજે છે
ના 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 ના
હું બોલી હું બોલી હું બોલી હું બોલી હું બોલી તારો
એટલે
મગન ના લડવા દે થોડી વાર.
ના તારે બે લડશે થોડી વાર.
લે.
અરે ના છોડાવવું પડશે.
ત્રણ કાપે કરી દઉં બોલ.
લે ખા.
આ છોડતો તું છોડતો યાર.
તું આખો મગન.
મગન હું બોલે તારે?
એટલે મગો આને છોડાવ.